માં સોશિયલ મીડિયા ઉપર હિન્દુ દેવતાઓ અંગે આપત્તિજનક ટિપ્પણી કરી કોમી બેમનસ્ય ફેલાય તેવા મેસેજ કરવામાં આવ્યા હતા આ અંગે ભરૂચ સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં સોશિયલ નેટવર્કિંગ સાઇટ ઇન્સ્ટાગ્રામ ઉપર ગ્રુપ બનાવી હિન્દુ દેવી દેવતાઓ અંગે બિભત્સ ટિપ્પણી કરવામાં આવી હતી આ મામલામાં પોલીસે અલગ અલગ ટીમ બનાવી ત્રણ યુવાનોની ધરપકડ કરી છે પોલીસે મોહમ્મદ વાહિદ મોહમ્મદ હસન શેખ અને મોહમ્મદ સાની શેખની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આરોપીઓએ હિન્દુ ધર્મના દેવી અને ગંદા પ્રકારના શબ્દો લખી પોસ્ટ કરી હતી જે ગ્રુપની વાતચીતના સ્ક્રીનશોટ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા જેના કારણે હિન્દુ ધર્મના લોકોની લાગણી દુભાઈ હતી પોલીસે આરોપીઓ વિરુદ્ધ આઈટી એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર એક ગ્રુપમાં ચારેક જેટલા ઈસમોએ હિન્દુ દેવી દેવતાના સંબંધમાં બિભત્સ ટિપ્પણીઓ કરેલી અને ગ્રુપમાં જોડાયેલા અન્ય હિન્દુ ઈસમોને એ વ્યક્તિઓને મહાબહેન સમાણી ગાણો સંબોધતી ટિપ્પણીઓ કરેલી તો એ અનુસંધાને ગઈકાલે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી ફરિયાદ હકીકત આપતા કોમી વયમન્ય ફેલાય એવી પ્રવૃત્તિ કરવા સબબ ચાર ઇસમોના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને તે અનુસંધાને સાયબર ક્રાઇમના પીઆઈશ્રીએ તપાસ કરતા એમાં પુરાવા મળતા ચાર પૈકી ત્રણ આરોપીઓ જે છે એમની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે આ જે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે ત્રણે ભરૂચ શહેરના રહેવાસી છે એમાં એકનું નામ છે મોહમ્મદ વાહિદ સાજીદ હુસેન બીજો એક આરોપી જે છે એ છે મોહમ્મદ હસન સુહેલ બાબા શેખ અને ત્રીજો એક આરોપી જે છે પકડાયેલો છે એ મિરજા મોહમ્મદ સાની મોહમ્મદ યુસુફ શેખ આ રીતના ત્રણેય આરોપીઓની ધરપકડ ગુનાના કામે કરેલી છે આવું કરવા પાછળનો એમનો આશય શું હતો અને આવું કરવા માટે એમને કોઈ કોઈએ પ્રેર્યા છે કે કેમ એ સંબંધમાં એમની ઝીણવટપૂર્વક પૂછપરછ કરવા માટે આજે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં